ઓ બુન જોબુ સુકાઈ ગયો રે, કોયલડી બોલે સરાપ, નાયો ધરતીનો ધણી મેઘલો રે. કુવાના યારા સુકાઈ ગયા રે, પણિયારણ બોલે સરાપ, નાયો ધરતીનો ધણી મેઘલો રે. ઓ બુન જોબુ સુકાઈ ગયો રે, તળાવના યારા સુકાઈ ગયા રે, ગાવલડી બોલે સરાપ, નાયો ધરતીનો ધણી મેઘલો રે. ઓ બુન જોબુ સુકાઈ ગયો રે, કુવા તળાવના યારા સુકાઈ ગયા રે, ગોવાળિયા બોલે આશી, આયો ધરતીનો ધણી મેઘલો રે. ઓ બુન જોબુ સુકાઈ ગયો રે, ચંદવાની જોડો લીલી થઈ રે, ગાવલડી બોલે આશી, આયો ધરતીનો ધણી મેઘલો રે. ઓ બુન જોબુ લીલો થયો રે, કુવાના કોઠા લીલા થયા રે, પણિયારણ બોલે આશી, આયો ધરતીનો ધણી મેઘલો રે.
રે. મુખવાસ.